નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર વર્ષ 2025 અને 26નું ગુજરાત સરકારનું બજેટ રજૂ થઈ ગયું છે. બજેટની અંદર ખેડૂતો માટે, મહિલાઓ માટે અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમની અંદર ઘર બનાવવા માટે મળશે 1,70,000 રૂપિયાની સહાય, ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 1 લાખ રૂપિયાની સહાય, રેશનકાર્ડ ધારકો માટે મોટી જાહેરાત, મહિલાઓ માટે નવી સખી યોજનાની જાહેરાત, 6% વ્યાજ દરે મળશે લોન. તો હવે ખેડૂતોને નહીં મળે 2000 રૂપિયાનો 19મો હપ્તો, ઘર બેઠા મળશે હવે ડ્રાઇવિંગ લાયસન્સ. લોન ધારકો માટે ખુશખબર, મહિલાઓના ખાતામાં જમા થશે 7,000 રૂપિયા, યુરિયા ખાતર ખરીદવા માટે મળશે 50%ની સબસિડી. આવો મેસેજ આવે તો થઈ જાજો સાવધાન. હવામાન વિભાગની નવી આગાહી, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના હોય, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હોય, તેમજ હળપતિ આવાસ યોજનાઓ હોય, આવી યોજના હેઠળ મકાન બનાવવા માટે સરકાર તરફથી 1,20,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ સહાયની અંદર 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે ગુજરાત સરકાર તરફથી 1,70,000 રૂપિયાની સહાય છે એ મકાન બનાવવા માટે આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત છે મિત્રો બજેટની અંદર કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે આ વર્ષે 3 લાખ નવા મકાનો છે એ બનાવવાનો સરકારનો ટાર્ગેટ છે. એ અંતર્ગત 3 લાખ જેટલા મકાનો છે એમને 1,70,000 રૂપિયાની સહાય છે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે બીજી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાજ્યના 75 લાખ જેટલા કુટુંબો છે એમને વિનામૂલ્યે અનાજ છે મિત્રો વર્ષ 2025માં પણ પૂરું પાડવામાં આવશે. વધુમાં ગરીબ લોકો છે એમને અન્ન સુરક્ષા વધારવા માટે રાહત દરે કઠોળ, ખાંડ, અન્ય આવક ખાદ્ય વસ્તુઓ છે એમનું પણ વર્ષ 2025માં વિતરણ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો દિવ્યાંગ લોકો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ દિવ્યાંગ લોકો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમની અંદર 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકો છે એમને આવરી લેવામાં આવશે અને મિત્રો એ લોકોને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય છે એ પણ આપવામાં આવશે. ગુજરાતની અંદર 85,000થી પણ વધારે એવા દિવ્યાંગ લોકો છે કે જેમને આ સહાયનો લાભ મળશે. ગુજરાત સરકારે બજેટની અંદર સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત દિવ્યાંગ લોકોને 12,000 રૂપિયાની વાર્ષિક સહાય છે એ આપવામાં આવશે.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત મિત્રો ટ્રેક્ટરની ખરીદીની અંદર સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. બજેટમાં ખેડૂતો માટે ટ્રેક્ટર ખરીદવાની હાલની જે સહાય હતી એની અંદર વધારો કરી અને 1 લાખ રૂપિયા સહાય કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી ટ્રેક્ટર ખરીદવા ઉપર ખેડૂતોને 60,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી. હવે એની અંદર રકમની અંદર વધારો કરવામાં આવ્યો છે, 40,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે ટ્રેક્ટર ખરીદવા માટે ગુજરાત સરકાર તરફથી 1 લાખ રૂપિયાની સહાય છે ગુજરાતના ખેડૂતોને આપવામાં આવશે. સાથે સાથે મિત્રો વિવિધ ખેડૂત ખેતીના જે ઓજારો હોય છે, ખાસ કરીને મિત્રો કહી શકાય કે મિની ટ્રેક્ટર હોય, ખાતર હોય, અન્ય ઉપકરણો માટે કૃષિ વિભાગની અંદર સરકાર દ્વારા 1612 કરોડ રૂપિયાની જોગવાઈ છે મિત્રો બજેટની અંદર કરવામાં આવી છે. તો મિત્રો ખેડૂતો માટે મોટી મોટી જાહેરાત કરવામાં આવી છે, ખુશખબર સામે આવી છે. ટ્રેક્ટરની ખરીદી કરવા માટે હવે ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાત સરકારની આગળની જાહેરાત ઉપર નજર કરી લે તો કે મિત્રો મહિલાઓ માટે આત્મનિર્ભર બનાવવા માટે ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ વખતે બજેટની અંદર સખી સાહસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે હાલ મિત્રો 100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આપની જે બહેનોને નોકરી માટે પોતાના ઘરથી દૂર રહેવાની જરૂર હોય તો મિત્રો એના માટે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન છે પણ મિત્રો બજેટ 2025-26 અંતર્ગત કર્યું છે. તો મિત્રો મહિલાઓ માટે આત્મનિર્ભર બનાવવા માટે સખી સાહસ યોજનાની પણ જાહેરાત છે મિત્રો બજેટ અંતર્ગત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત ક્ષેત્રમાં જે શ્રમિકો કામ કરી રહ્યા છે તે શ્રમિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગ, સફાઈ કામદારો જેવી વિવિધ કેટેગરીના કુલ 4 કરોડ 45 લાખથી પણ વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવશે. જેમાં હાલમાં આ યોજના હેઠળ મિત્રો 50,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવશે. જેમાં હવે વધારો કરીને આગામી વર્ષે એટલે કે મિત્રો 2 લાખ રૂપિયાથી લઈને 4 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ પૂરું પાડવાની જાહેરાત પણ હાલ મિત્રો બજેટ અંતર્ગત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો બજેટની અંદર બીજી મોટી જાહેરાત કરવામાં આવી છે, એમના વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર 10 જિલ્લાની અંદર 20 સ્થળોએ મિત્રો સમરસ કુમાર અને કન્યા છાત્રાલય છે મિત્રો બનાવવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર સમરસ શાળાઓ આવેલી છે, તેમ છતાં પણ હજી આવનારા વર્ષોની અંદર 10 જિલ્લાની અંદર મિત્રો 20 સ્થળો એવા છે કે જ્યાં નવી સમરસ છાત્રાલયો છે ઊભી કરવામાં આવશે. આમના થકી 13,000થી પણ વધારે વિદ્યાર્થીઓ છે એમને મોટો ફાયદો બજેટની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો સ્ટેમ્પ ડ્યુટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના થકી નાના ઉદ્યોગકારો અને હાઉસિંગ લોન લેનારા જે વ્યક્તિઓ છે એમને મોટો ફાયદો થશે. બજેટની અંદર મિત્રો સ્ટેમ્પ ડ્યુટીને લઈને પણ ખાસ કરીને મિત્રો મોટી મોટી જાહેરાત છે મિત્રો વર્ષ 2025 અને 26 અંતર્ગત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો બજેટની અંદર બે નવા એક્સપ્રેસ હાઈવેની પણ જાહેરાત કરવામાં આવી. ખાસ કરીને મિત્રો બજેટ રજૂ થયું જેમની અંદર બનાસકાંઠા અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા સાથે જોડવા માટે ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ હાઈવે છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એ વિકસાવવામાં આવશે. અને ત્યાર પછી બીજો અમદાવાદથી લઈને રાજકોટ તેનું પણ ખાસ કરીને મિત્રો કહી શકાય કે એક્સપ્રેસ વે છે એ પણ મિત્રો હવે થશે. અને મિત્રો ખાસ કરીને કહી શકાય દ્વારકા, સોમનાથ છે, પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસ સ્થળો છે તેને જોડવા માટે સોમનાથ દ્વારકા એક્સપ્રેસ હાઈવે છે એ પણ વિકસાવવામાં આવશે. તો મિત્રો બે મોટા નવા એક્સપ્રેસ હાઈવેની જાહેરાત છે એ પણ મિત્રો બજેટની અંદર કરવામાં આવી છે. આ હાઈવે થકી ગુજરાતના ઘણા બધા લોકો છે એમને મોટો ફાયદો થતો જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો નવી પોલીસની ભરતીને લઈને પણ બજેટ 2025-26માં જાહેરાત કરવામાં આવી. મિત્રો આપ સૌ જાણો છો કે ગુજરાતમાં ઓલરેડી એક પોલીસની ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ અત્યારે તૈયારી કરતા જોવા મળી રહ્યા છે. યુવાનો માટે બીજી બજેટની અંદર મોટી ખુશખબર આવી છે સામે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે ગુજરાતની અંદર કાયદો અને સુરક્ષાની અંદર વધારો કરવા માટે આગામી વર્ષથી જ ખાસ મિત્રો 14,000થી વધારે જગ્યાઓ ઉપર પોલીસની ભરતી છે કરવા માટે, સાથે સાથે ટ્રાફિક પોલીસની હાજરી વધારવા માટે પણ નવી 1390 જગ્યા ઉપર ભરતી છે કરવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લાની અંદર સાયબર ફોરેન્સિક લેબ છે પણ મિત્રો બનાવી આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો યુવાનો માટે આ બજેટ 2025 અને 26 અંતર્ગત સૌથી મોટી જાહેરાત છે કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે પણ મિત્રો 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એમની અમલવારી ગુજરાતની અંદર સંપૂર્ણપણે થશે એવી બજેટની અંદર પણ મિત્રો ખેડૂતો માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી, જે અંતર્ગત મિત્રો 4%ના વ્યાજ દરે રાહત માટે સરકાર દ્વારા હાલ 1252 કરોડ રૂપિયાની જોગવાઈ છે ખેડૂતો માટે આ ખાસ મિત્રો જાહેરાત કરવામાં આવી છે. જે અંતર્ગત ગુજરાતના ખેડૂત ભાઈઓ છે, પશુપાલકો હોય, સાગર એટલે કે ખાસ મિત્રો દરિયાઈ ખેડૂતો હોય એ લોન લઈ શકે છે. 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકે છે. એટલે કે મિત્રો પહેલાં જે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર ખેડૂતોને મિત્રો હાલ 3 લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, હવે આ લોનની મર્યાદા છે એ વધારી દેવામાં આવી છે, 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ઘર બેઠા મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓમાં ધક્કો ખાવો નહીં પડે. મિત્રો, આપ સૌ જાણો છો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સ એટલે કે કાચા લાયસન્સની જરૂર પડતી હોય છે અને આ કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓ એ ધક્કા ખાવા પડતા હોય છે. ત્યારે મિત્રો, પરીક્ષા પણ તમારે આપવી પડતી હોય છે. ત્યારે લાંબી લાંબી લાઈનો હોય ત્યાં મિત્રો ઓલરેડી સોલ્ટ હોય એ બુક હોય છે, જેમના કારણે ગ્રાહકો છે એટલે કે વ્યક્તિઓ છે એમને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. જેના કારણે મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી જ નવી સિસ્ટમ છે મિત્રો લાગુ કરી દેવામાં આવી છે, જે અંતર્ગત હવે તમે ઘર બેઠા લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ છે, પરીક્ષા છે આપી શકો છો. ઘર બેઠા બેઠા મિત્રો તમે કોમ્પ્યુટરમાંથી અથવા તો લેપટોપના વેબ કેમેરા કનેક્ટ કરીને ટેસ્ટ આપી શકો છો. હવે તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓની અંદર ધક્કા ખાવા નહીં પડે. તો મિત્રો, ગુજરાતના જે પણ વાહન ચાલકો છે એ લર્નિંગ લાયસન્સ કઢાવવા માગે છે તો એમની માટે હાલ સરકારે પહેલી તારીખથી જ નવા નિયમો છે લાગુ કરી દીધા છે. ડ્રાઇવિંગ લાયસન્સના નિયમોની અંદર ફેરફાર કરી દીધા છે. હવે તમે ઘર બેઠા બેઠા લર્નિંગ લાયસન્સ માટેની જે પરીક્ષા હોય છે, ઓનલાઈન પરીક્ષા, એમસીક્યુવાળી પરીક્ષા, એ તમે હવે પાસ કરી શકો છો. ઘર બેઠા બેઠા આ પરીક્ષા છે એ તમે પાસ કરી શકો છો. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. કયા ખેડૂતો હશે એમને હવે રૂપિયા 2000નો 19મો હપ્તો નહીં મળે. ફેબ્રુઆરી મહિનાની અંદર 2000 રૂપિયાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ જ રહ્યો છે. હવે મિત્રો ગણતરીના દિવસો બાકી રહ્યા છે કે ખેડૂતોના ખાતામાં હપ્તો છે જમા થશે, પરંતુ એ પહેલાં આપને જણાવી દઈએ કે 19મો હપ્તો છે કયા કયા ખેડૂત મિત્રોને હવે નહીં મળે. જે ખેડૂતના પરિવારમાં એક સભ્ય પહેલેથી જ આ યોજનાનો લાભ લઈ રહ્યો છે તો એમને આ હપ્તો હવે નહીં મળે. એટલે કે મિત્રો તમારા પરિવારમાં જો કોઈ ઓલરેડી એક સભ્ય આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યો છે તો હવે તમને હપ્તો નહીં મળે. અરજદારની ઉંમર મિત્રો 1 ફેબ્રુઆરી 2019ના રોજ 18 વર્ષ પૂર્ણ થતી નથી તો એવા લોકોને પણ હવે 19મો હપ્તો છે નહીં મળે. જે લોકોને પોતાની ખેતીની જમીન નથી તેવા લોકોને પણ હવે હપ્તો નહીં મળે. એટલે કે હપ્તો મેળવવા માટે ખાસ કરીને તમે ખેડૂત હોવા જોઈએ અને ખેડૂતની સાથે સાથે તમારા નામે જમીન હોવી આવશ્યક છે. અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે. અરજદાર અને પરિવારના અન્ય કોઈ સભ્યો NRIની અંદર છે, જેના પરિવારના સભ્ય પાછલા વર્ષે આવકવેરા ભર્યા છે. પરિવારના કોઈપણ સભ્ય બંધારણીય પદ અથવા તો બંધારણીય પદ છે એ ધરાવે છે તો તેવા પરિવારના સભ્યો પણ હવે હપ્તા મેળવવા માટે વિચલિત રહેશે. સાથે મિત્રો, પરિવારનો કોઈ સભ્ય ભૂતપૂર્વ કે વર્તમાન કેન્દ્રીય કે રાજ્યમંત્રી રહી ચૂક્યો છે એવા ખેડૂત મિત્રોને પણ હવે 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ મળવા પાત્ર નથી. મિત્રો, આ તમે જે કારણો છે જાણી લીધા છે, તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે કયા કયા ખેડૂતો છે એમને હપ્તો મળશે અને કયા કયા ખેડૂતો છે એમને હપ્તો હવે નહીં મળે. અને મિત્રો, જે ઓફિશિયલી તારીખ જાહેર થઈ ગઈ છે કે 2000 રૂપિયાનો 19મો હપ્તો છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. મિત્રો, હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 25 બેઝિક પોઈન્ટમાં ઘટાડો કરવામાં આવ્યો અને આ ઘટાડાની સીધી અસર છે મિત્રો ગ્રાહકોને મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મિત્રો વ્યાજદરમાં ઘટાડો કર્યા બાદ લોકોને હોમ લોન સહિતના વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો. ખાસ કે મિત્રો, ગુજરાત અને દેશની અંદર સૌરાષ્ટ્ર કૃત બે કોઈ પણ અભ્યાસ દરમાં ઘટાડો થયો છે અને આ ઘટાડાના કારણે જો તમે લોન લીધી હશે તો તમારે હપ્તા છે ઓછા આવશે. જેમાં મિત્રો કેનેરા બેંક છે એમાં 9.25%થી ઘટાડીને 9% કરવામાં આવ્યો. પંજાબ નેશનલ બેંકમાં 9.25%થી ઘટાડીને 9% થયો છે. યુનિયન બેંકમાં 9.25%થી ઘટાડીને 9% થયા છે. બેંક ઓફ ઇન્ડિયા દ્વારામાં 9.35%થી ઘટાડીને 9.10% થયા છે. બેંક ઓફ બરોડામાં 8.90% અને ખાસ કરીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં અગાઉ જે પ્રાઇમિંગ લીડિંગના રેટ હતા એ 25 બેઝ પોઈન્ટમાં ઘટાડો થયો છે. તે સાથે મિત્રો આ 12 તારીખથી જ આ જે પોઈન્ટો છે એ લોન ધારકો માટે લાગુ થયા છે. તો મિત્રો, હોમ લોન ધારકો માટે પણ અત્યારે ખુશખબર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જ્યારે પાણીપતમાં બીમા સખી યોજનાની જાહેરાત કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ દેશભરના 18થી લઈને 70 વર્ષની 1 લાખ મહિલાઓ છે એમની આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજનાની શરૂઆત થઈ છે. આ યોજનામાં 10 પાસ મહિલાઓ છે એ એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવશે અને તેને પ્રથમ વર્ષે 7000 રૂપિયાનું જે ખાસ મિત્રો જે ભેટ હોય આપવામાં આવશે. બીજા વર્ષે 6000 રૂપિયા, ત્રીજા વર્ષે 5000 રૂપિયાનું માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અને નાણાકીય ખાસ મિત્રો પ્રોત્સાહન આપવા માટે આ યોજના છે મહિલાઓ માટે હાલ શરૂ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યુરિયા ખાતર ખરીદવા માટે મળશે 50%ની સબસિડી. નેનો યુરિયા સહાય યોજના સરકાર આપશે 50%ની સબસિડી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જ્યારે મિત્રો થોડા દિવસો પહેલાં ગાંધીનગર ખાતે એક સહકારી દિવસની ઉજવણી કરી હતી. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશના 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષા સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે તે જ દિવસે ખેડૂતોના ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી અને ખેડૂતોને તેમના નેનો યુરિયામાં 50% સબસિડી આપવાની જાહેરાત કરી હતી. ખાસ કરી મિત્રો, અમિત શાહે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR 2 યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરી હતી. જ્યારે આ કાર્યક્રમ સહાયકતા મંત્રી અમિત શાહના હસ્તકે ખેડૂતોને નેનો યુરિયાની કીટ આપીને શરૂઆત કરી દેવામાં આવી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આવો મેસેજ આવે તો થઈ જાજો સાવધાન. છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે સત્ય અને ખોટા ભેદ તમે જાણી શકતા નથી અને ફ્રોડ કરનારા નવા નવા ખાસ કે મિત્રો નુસ્ખાઓ બનાવી રહ્યા છે, જેના તમને કેવાયસીના નામે વોટ્સઅપ કે મેસેજ આવે તો એ ટેક્સ્ટ મેસેજ મોકલે છે અને તે કામ માટે નીચે એક એપ્લિકેશન ફાઇલ પણ મોકલે છે. જો આવો મેસેજ આવે તો તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવા માટે આવતી નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાતું છે ખાલી થતાં કોઈ ટાઈમ લાગશે નહીં. તો મિત્રો, ખાસ કરીને આવા જે ખોટા મેસેજ આવે તો સાવધાન થઈ જાજો. મિત્રો, અત્યારે હાલ જે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે સાવધાન ગુજરાત રહેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 350 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 80,750 રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે તેમનો ભાવ 80,400 રૂપિયા હતો, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 390 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 88,990 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 87,700 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીના ભાવમાં ભાવ છે મિત્રો 1,01,000 રૂપિયાને પાર પહોંચી ગયો છે. મિત્રો, દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે. લગ્નની સિઝન આવતા જ સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. હજુ પણ મિત્રો હોળી આવતા સોના ચાંદીના ભાવ છે આસમાને પહોંચે એવા પણ મિત્રો હાલ ખાસ કરીને અપડેટો છે, એવા સમાચારો છે મળી રહ્યા છે. અને દિવાળી 2025 અંતર્ગત ચાંદીનો ભાવ 1.5 લાખ રૂપિયા અને સોનાનો ભાવ લાખ રૂપિયાને પાર પહોંચે એવા પણ આંકડા સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી. ખાસ મિત્રો, શિયાળા જાતા હવે ધીરે ધીરે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. હાલમાં રાજ્યમાં તાપમાન સામાન્યથી 3થી 5 ડિગ્રી વધ્યું છે. સૌથી વધુ તાપમાન ગાંધીનગરમાં 35.6 ડિગ્રી નોંધાણું. અમદાવાદમાં મહત્તમ તાપમાન 35.4 ડિગ્રી નોંધાણું. કેશોદમાં સૌથી ઓછું 15.2 ડિગ્રી તાપમાન નોંધાણું. ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી મુજબ શિયાળાની અસર ઘટતા તાપમાનમાં મિત્રો દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. એટલે કે મિત્રો અત્યારે હાલ શિયાળાની વિદાય અને અત્યારે ઉનાળાની શરૂઆત જેવો સમય જોવા મળી રહ્યો છે. અને મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે દિવસ દરમિયાન વધતું જોવા મળી રહ્યું છે. વહેલી સવાર દરમિયાન તો ઠંડી જોવા મળી રહી છે, પરંતુ મિત્રો ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન ઉકળાટ અને ગરમી છે વધતી જોવા મળી રહી છે.
મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ છે, લોકવણ ઘઉં છે, ટુકડા ઘઉં છે, લાલ અને સફેદ જુવાર છે, જાડી અને ઝીણી મગફળી છે, એરડા છે, તલ છે, રાયડા છે, સોયાબીન છે, લસણ છે, ધાણા છે, જીરું છે, તેમજ આ સિવાય ઘણા બધા પાકોની હરાજી કરવામાં આવી. આજે માર્કેટ યાર્ડમાં કપાસની 700 ક્વિન્ટલ આવક થઈ, જેના એક મણ ખેડૂતોના ભાવ 1300થી લઈને 1480 રૂપિયા સુધી ભાવ રહ્યા. તેમજ લોકવણ ઘઉંના 100 અને ટુકડા ઘઉંની 120 ક્વિન્ટલ આવક થઈ. લોકવણ ઘઉંની 603 અને ખાસ કરીને મિત્રો 639 રૂપિયા અને ટુકડા ઘઉંના 612 અને 700.